નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું છાત્રાલયોમાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે દિવ્ય ભાસ્કર વાપી ભાસ્કર આવૃત્તિમાં સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે મિત્રો. શ્રી જનતા જનાર્દન કેળવણી મંડળ વારોલી તલાટ સંચાલિત નીચે મુજબની છાત્રાલયોમાં લાયકાત ધરાવતા અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના દિને સવારે અગિયાર કલાકે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે. મિત્રો, વિગતવાર જોશું મિત્રો, જગ્યાનું નામ, સંખ્યા, લાયકાત તેમજ છાત્રાલયનું નામ તમે જોઈ શકો છો મિત્રો. કુમાર છાત્રાલય વરવઠ, તાલુકો કપરાડા ખાતે આવેલું છે મિત્રો, જેમાં ધોરણ ચા- સાત પાસ માટે ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો. તેમજ કન્યા છાત્રાલય વરવટ, તાલુકો કપરાડા માટે ધોરણ પ- સાત પાસ હોય તેવા ઉમેદવારો માટે ચોકીદાર માટેની એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા અ, જે અ, ક્રમાંક છે મિત્રો, એનઓસી મળેલું છે તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના ક્રમાંક મુજબ. સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમાનુસાર આ જગ્યાઓ ફિક્સ પગારથી શરતોને આધીન ભરવાને પાત્ર થશે. તેમજ પગાર છે તે મિત્રો સરકારશ્રીના ની- નીતિ નિયમ મુજબ તમને મળવાપાત્ર રહેશે મિત્રો. સરકારશ્રીનો જે હાલમાં નીતિ નિયમ છે તે મુજબ તમને અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો, એમડી સાર્વજનિક હાઈસ્કૂલ, અ, વારોલી તલાટ, મુ પોસ્ટ વારોલી તલાટ, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ ખાતે તમે ઇન્ટરવ્યૂ માટે મિત્રો જઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે શ્રી જનતા જનાર્દન કેળવણી મંડળ વારોલી તલાટ સંચાલિત જે વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલય છે, તેમાં ધોરણ સાત પાસ પર ચોકીદાર માટેની આ જગ્યા માટેની અ, ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, રાજપુર કેળવણી મંડળ સંચાલિત શ્રી મહારાણા પ્રતાપ કુમાર છાત્રાલય, જે રાજપુર અ, તાલુકો વિજયપુર, જિલ્લો સાબરકાંઠા ખાતે અ, મદદનીશ કમિશનર શ્રી હિંમતનગર સાબરકાંઠામાંથી જે એનઓસી મળેલું છે મિત્રો આદિજાતિ વિકાસ વિભાગમાંથી, જેના અંતર્ગત અહીંયા જે છાત્રાલયમાં જે અ, અ, ભરતી કરવાની થાય છે મિત્રો. તમે જોઈ શકો છો, કુમાર છાત્રાલયમાં મિત્રો ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો. છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને મિત્રો એક ગૃહપતિ માટેની અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટેની જગ્યા ભરવા માટે ધોરણ બાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં રજિસ્ટર એડી દ્વારા સ્વહસ્તાક્ષરમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર તેમજ જાતિ અને અન્ય લાયકાતોની જે નકલો જે છે મિત્રો સ્વપ્રમાણિત કરી અને ત્યારબાદ તમારે નીચે આપેલા સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો ન્યૂઝપેપર અંતર્ગત. સરનામું છે મિત્રો અરજી મોકલવાનું: પ્રમુખ શ્રી, રાજપુર કેળવણી મંડળ, આર્ટ્સ કોલેજ કેમ્પસ, મુ પોસ્ટ, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ છે આડત્રીસ ચોત્રીસ સાહીઠ પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે.
ત્યારબાદ મિત્રો વાત કરશું રાજપુર કેળવણી મંડળ સંચાલિત શ્રી મહારાણા પ્રતાપ કુમાર છાત્રાલય, રાજપુર, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે જે મિત્રો એનઓસી મળેલું છે મિત્રો, જે આદિજાતિ વિકાસ અંતર્ગત, તેના અંતર્ગત છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એનઓસી મળેલું હોય, રસોઈયા માટે એક તેમજ મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા ભરવા માટે ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. ધોરણ ચાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા હોય ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ મિત્રો અરજી કરવાની રહેશે, જેમાં સ્વહસ્તાક્ષરમાં શૈક્ષણિક તેમજ ઉંમર, જાતિ અને અન્ય લાયકાતોની પ્રમાણિત નકલો સાથે નીચેના સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેનું સરનામું મિત્રો તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી રાજપુર કેળવણી મંડળ, આર્ટ્સ કોલેજ કેમ્પસ, મુ પોસ્ટ, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, પોસ્ટ જે પિનકોડ છે આડત્રીસ ચોત્રીસ સાહીઠ પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, જાહેરાત તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આવેલી છે મિત્રો. તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજપુર કેળવણી મંડળ સંચાલિત આદિવાસી કન્યા છાત્રાલય, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, જેમાં મદદનીશ કમિશનર શ્રી હિંમતનગર સાબરકાંઠામાંથી મળેલી એનઓસી ક્રમાંક તમે જોઈ શકો છો મિત્રો. મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગ્રાન્ટ ઇન એડ છાત્રાલય, જે પચીસ પંચોતેરથી પચીસ છોતેર નંબરનો જે એનઓસી ક્રમાંક મળેલો છે મિત્રો, તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ, જેના અન્વયે મિત્રો રસોઈયા માટેની એક તેમજ ચોકીદાર માટેની એકની ઉમેદવારની જગ્યા ભરવા માટે ધોરણ ચાર કે તેથી વધુ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા મિત્રો અરજી કરવાની રહેશે. પોસ્ટની જે અરજી કરશો તેમાં સ્વહસ્તાક્ષરમાં મિત્રો તમારી શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાતોની નકલો સાથે તમારે નીચેના સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. જાહેરાત પ્રસિદ્ધ થયાની દસ દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. સ્વપ્રમાણિત નકલોમાં તમે જોઈ શકો છો, અરજી કરવા માટેનું સરનામું મિત્રો અહીં આપેલું છે, તમે નોંધી શકો છો. પ્રમુખ શ્રી રાજપુર કેળવણી મંડળ, આર્ટ્સ કોલેજ કેમ્પસ, મુ પોસ્ટ, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ છે આડત્રીસ ચોત્રીસ સાઠ પર તમારે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, રાજપુર કેળવણી મંડળ સંચાલિત આદિવાસી કન્યા છાત્રાલય છે, જે વિજયનગર, જિલ્લો સાબરકાંઠામાં આવેલી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા રસોઈયા માટે તેમજ ચોકીદાર માટેની એક જગ્યા મિત્રો માટેની જાહેરાત આવેલી છે. તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજપુર કેળવણી મંડળ સંચાલિત વનવાસી કુમાર છાત્રાલય, જે બક્ષીપંચ અંતર્ગત મિત્રો પરોસડા જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ અંતર્ગત સાબરકાંઠામાંથી જે એનઓસી મળેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, વિકસિત જાતિનું જે અહીંયા જે તારીખ સોળ અઢાર જે નંબર પ્રમાણે છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી મળેલું છે, તેના અનુસંધાને મિત્રો ગૃહપતિ માટેની એક જગ્યા તેમજ ચોકીદાર માટેની એક જગ્યા ભરવા માટે ગૃહપતિ માટે ધોરણ બાર પાસ તેમજ ચોકીદાર માટે ધોરણ ચાર પાસ હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાત પ્રસિદ્ધ થયાની દસ દિવસની અંદર મિત્રો તમારે રજિસ્ટર પોસ્ટ એડીથી સ્વહસ્તાક્ષરમાં મિત્રો લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેણે અરજી કરવાની રહેશે.
અરજી સાથે મિત્રો શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાતોની પ્રમાણિત નકલો સાથે નીચેના સરનામા મિત્રો અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી રાજપુર કેળવણી મંડળ, આર્ટ્સ કોલેજ કેમ્પસ, મુ પોસ્ટ, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, આડત્રીસ ચોત્રીસ સાઠ પિનકોડ છે. તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો જે વનવાસી કુમાર છાત્રાલય છે મિત્રો, જે બક્ષી પંચ અંતર્ગત મિત્રો વિકસિત જાતિ કલ્યાણ નિયામક શ્રીનું જે એનઓસી મળેલું છે તેના અનુસંધાને અહીંયા ગૃહપતિ માટે તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે. તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. દસ દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો સર્વોદય ખાદી ગ્રામોદ્યોગ મંડળ સંચાલિત શ્રી આદિવાસી કુમાર છાત્રાલય જે કોડિયાવાડા મદદનીશ કમિશનર શ્રી હિંમતનગરમાંથી જે મળેલું એનઓસી છે મિત્રો. તમે જોઈ શકો છો મક આદિજાતિ વિકાસ ગ્રાન્ટીન એડ છાત્રાલયમાં પચીસ ચુમ્મોતેર નંબર અનુસંધાને તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસથી મળેલા એનઓસી અન્વયે ગૃહપતિ માટેની એક જગ્યા ભરવા માટેની આ જાહેરાત આવેલી છે મિત્રો. અનુસૂચિત જનજાતિના ઉમેદવારની જગ્યા ભરવા માટે ધોરણ બાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. ખાસ ધ્યાન અહીંયા રાખવાનું છે કે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. અરજી સાથે મિત્રો સ્વહસ્તાક્ષરમાં શૈક્ષણિક લાયકાત તેમજ ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાતોની નકલો સાથે નીચેના સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો ગૃહપતિ માટેની આ એક જગ્યા છે અનુસૂચિત જનજાતિ માટેના ઉમેદવારો માટે, જેમાં લાયકાત છે મિત્રો ધોરણ બાર પાસ કે તેથી વધુ લાયકાત હોય તેવા ઉમેદવારો અહીંયા ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી સર્વોદય ખાદી ગ્રામોદ્યોગ મંડળ, આર્ટ્સ કોલેજ કેમ્પસ, મુ પોસ્ટ, વિજયનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. પિનકોડ છે આડત્રીસ ચોત્રીસ સાઠ. તેના પર તમારે મિત્રો જાહેરાત પ્રસિદ્ધ થયાની દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. જાહેરાત મિત્રો તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલી છે મિત્રો ન્યૂઝપેપર અંતર્ગત, જેના દસ દિવસની અંદર મિત્રો તમારે સ્વ જે હસ્તે લિખિત જે સ્વહસ્તાક્ષરમાં મિત્રો શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અન્ય લાયકાતોની સ્વહસ્તાક્ષરિક મિત્રો જે લાયકાત સાથે તમારે જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો વિવિધ જે છાત્રાલયો છે મિત્રો, જે વિકસિત જાતિ છે, અનુસૂચિત જાતિ છે, આદિજાતિ વિકાસ જે કન્યા છાત્રાલય છે, તેમાં મિત્રો વિવિધ છાત્રાલયોમાં અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે ગૃહપતિ માટે તેમજ ચોકીદાર માટે, રસોઈયા માટેની. તો તમે જોઈ શકો છો જાહેરાતની દસ દિવસની અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.